નમસ્કાર મિત્રો, આજે આપણે યોજના વિશે વાત કરીશું જે યોજના નામ છે વિધવા સહાય યોજના, જેમાં કોને લાભ મળશે, કેટલો લાભ મળશે, લાભ ક્યાંથી મળશે તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને જો તમે ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ અપડેટ તમને સૌથી પહેલાં અમારા મળતા રહેશે. તો લાભ કોને મળશે વિધવા સહાય યોજનાનો? જેમાં ઉંમર અઢાર વર્ષની ઉપરની વયની વિધવાની મહિલાને લાભ મળવાપાત્ર રહેશે. જેમાં કુટુંબની વાર્ષિક આવક મર્યાદા એક લાખ વીસ હજાર ગ્રામ્ય વિસ્તાર અને રૂપિયા એક લાખ પચાસ હજાર શહેરી વિસ્તાર માટે. કેટલો લાભ મળશે? તો જેમાં વિધવા મહિલાને રૂપિયા બારસો ને પચાસ રૂપિયા તેમાં સહાય મળવાપાત્ર રહેશે. તો લાભ ક્યાંથી મળશે? સંબંધિત મામલતદાર કચેરી અરજી રજૂ કરવાની રહેશે અને અરજી મંજૂર થયેલ લાભાર્થીને ડબલ્યુ એફ એ એકાઉન્ટમાં ડીબીટી દ્વારા જમા કરવામાં આવશે. એમાં કેટલા પુરાવાની જરૂર પડશે? તો રેશન કાર્ડની નકલ, પતિના મરણનો દાખલો, પતિ મરણની નોંધણી નોંધણી કરાવેલ ન હોય યોગ્ય રકમના સ્ટેમ્પ પેપર પર નોંધાવેલું સોગંદનામું, વિધવા હોવા અંગેનું પ્રમાણપત્ર, બાળકોના જન્મના દાખલા, બે પાસપોર્ટ સાઇઝના ફોટા, આધાર કાર્ડની નકલ, આવકનો દાખલો, ઉંમરનો દાખલામાં જેમાં કોઈ પણ એક દાખલાની પ્રમાણિત નકલ, જેમાં શાળા છોડી હોય તેનું પ્રમાણપત્ર, જન્મનો દાખલો, ફક્ત સિવિલ હોસ્પિટલ અથવા સામૂહિક આરોગ્ય કેન્દ્ર અથવા નગરપાલિકા સંચાલિત દવાખાનામાં સુપ્રિન્ટેડ ઉંમરનો દાખલો, લાભાર્થીએ પુનઃ લગ્ન કર્યા નથી તે અંગેનું પ્રમાણપત્ર તથા આવકનું પ્રમાણપત્ર ત્રણ વર્ષ એ મામલતદારને કચેરીએ ફરી રજૂ કરવાનું રહેશે. દસ વર્ષથી વધુ સમયમાં ગુજરાતમાં વસવાટ કરતા હોય તેની પ્રમાણપત્રની નકલ, પેઢીનામું જેમાં તલાટી કમ મંત્રી અને આ માહિતી સોગંદનામા પર તમારે ઉમેરવી પડશે. લાભ મેળવનાર લાભાર્થીએ જેમાં ઉંમર અઢારથી ચાલીસ વર્ષ, કૌશલ્યવર્ધક તાલીમ બે વર્ષની અંદર મેળવી લેવાની તેનું પ્રમાણપત્ર મામલતદાર કચેરીએ જમા કરાવવાનું રહેશે અને જેમાં પેન્શન મંજૂર થયે નજીકના વિસ્તારમાં પોસ્ટ ઓફિસમાં ખાતું ખોલાવીને પાસબુકની નકલ અરજી સાથે મામલતદાર કચેરીને લેખિતમાં આપવાની રહેશે. તમારે આ યોજનાનો લાભ મેળવવો તો તમારે એટલી એટલા ડોક્યુમેન્ટો હોવા જોઈએ જો તમે આ સહાય મેળવવા માગતા હો તો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો પસંદ આવે તો તમામ જરૂરિયાતવાળા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો અને ચેનલ પર સબ સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો.